ટીંટોઈ સ્થિત ન્યુ નોબલ પ્રાયમરી સ્કૂલ ખાતે આજે શાળા પરિવાર દ્વારા ભવ્ય અને અર્થસભર વિજ્ઞાન પ્રદર્શન તેમજ વાલી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનીષભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. વિજ્ઞાન પ્રદર્શનમાં ધોરણ 1થી 8 સુધીના વિદ્યાર્થીઓએ વિવિધ વૈજ્ઞાનિક વિષયો જેવા કે પર્યાવરણ સંરક્ષણ, સૌર ઉર્જા, જળ સંરક્ષણ, માનવ શરીર, અવકાશ વિજ્ઞાન તથા દૈનિક જીવનમાં ઉપયોગી વૈજ્ઞાનિક સિદ્ધાંતો પર આધારિત મોડેલો અને પ્રયોગો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ સરળ ભાષામાં પોતાની રજૂઆત કરી, જેને જોઈ વાલીશ્રીઓ અને મહેમાનો ખૂબ પ્રભાવિત થયા હતા. વાલી બેઠકમાં શ્રી મનીષભાઈ પટેલે વાલીશ્રીઓને સંબોધતા જણાવ્યું હતું કે આજના સ્પર્ધાત્મક યુગમાં બાળકોમાં માત્ર ગુણ નહીં, પરંતુ સમજ, આત્મવિશ્વાસ અને સંસ્કારનો વિકાસ ખૂબ જરૂરી છે. શાળા દ્વારા શિક્ષણ સાથે સહશિક્ષણ પ્રવૃત્તિઓ, વિજ્ઞાન પ્રદર્શન, રમતગમત અને વ્યક્તિત્વ વિકાસ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. તેમણે શાળાના આગામી આયોજન વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે નજીકના ભવિષ્યમાં નવું આધુનિક school building, smart classroom, laboratory અને બાળકો માટે વધુ સુવિધાઓ વિકસાવવામાં આવશે, જેથી વિસ્તારના વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ મળી શકે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીશ્રીઓ હાજર રહ્યા હતા અને શાળાના આયોજનની પ્રશંસા કરી હતી. અંતમાં શાળાના આચાર્ય શ્રી શ્રેયાબેન પટેલે તમામ મહેમાનો, વાલીશ્રીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Sirajuddin Kherada, Aravalli City News.
નમસ્કાર, ન્યૂ નોબલ પ્રાઇમરી સ્કૂલ ટીંટોઈના આચાર્ય શ્રી હું શ્રેયાબેન પટેલ. આજ રોજ શાળાની અંદર આપણે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરી અને બાળકોએ ખૂબ સરસ પ્રદર્શનનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના વિજ્ઞાનના પ્રોજેક્ટો રજૂ કર્યા છે. એમાં સૌથી વધુ અહીંયા અંતરિક્ષને લગતા પ્રોજેક્ટોને રજૂ કરી અને બાળકોએ ખૂબ એમનામાં છુપાયેલી કૃતિઓને અહીંયા બહાર લાવી છે. એમનામાં જે જે સર્જનાત્મક પ્રવૃત્તિઓ છે કરવાની તે પણ અહીંયા દેખાઈ રહી છે અને ખૂબ વધુ સંખ્યામાં વાલીઓએ પણ અહીંયા ઉપસ્થિતિ આપી તે બદલ પણ વાલીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા જે બાળકોએ મહેનત કરી છે તેમની પણ સફળતા બદલ હું શાળા પરિવાર વતીથી તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.